હાલે હાલીને થાકી ગયા હો ભાઈ, માન માન ખૂટવડા પૈસા.
ખૂટવડા ગામ છે, મોટા ખૂટવડા. બગદાણા જવા માટે અહીંથી હાલવાનું. આ રસ્તો છે સીધો, આ રાજુલાનો રસ્તો છે. આ આસરાણા જવાય અને આ બાજુ જેસર જવાય. અને આ જે ફોર વ્હીલ જાય છે એ સીધી બગદાણા જાય છે, જમણી સાઈડ. હાલો, તો બગદાણા જવાનો રસ્તો મળી ગયો છે. અહીંથી સીધું છે. આ સોકડી પડે ત્યાંથી, ખૂટવડાથી સોકડી પડે છે, ત્યાંથી આ સીધો રસ્તો બગદાણા જાય. આ રસ્તો સીધો બગદાણા. જો ફોર વ્હીલ જાય છે ને, આ સીધો બગદાણા, આ સીધું જ છે. આવી ગયા હો બગદાણા, પહોંચી ગયા. આ કેટલા વાગ્યા અટાણે? દોઢ વાગે પી ગયા હો ભાઈ બગદાણા. આ બતાડું તમને બધાને. બગદાણા વાળાની પૂગી ગયા બધા, બધા પૂગી ગયા. હવે આગળ મંદિરે જાય ને દર્શન કરશું ત્યારે બધું તમને બતાવીશ. તો ચાલો હવે ઉપર જવાનું છે દર્શન કરવા. બધા જઈ ગયા. હાલો હાલો, ઉપર જય કાળ ભૈરવ દાદા. બગદાણા મંદિરમાં છે અત્યારે. આ બધું ફરીએ છે. આ બાપલિયાનો વડલો. મંદિર સામે દેખાય મંદિર છે. મંદિર શાંતિથી દર્શન કર્યા અને બહુ મજા આવી ગઈ. અમારે આશીષભાઈની માનતા હતી તો માનતા આજે પૂરી કરી છે અને હવે આજે અમે અહીંયા રાત્રે રોકાશું. વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બધા દર્શન કરાવીશ.